Kajal bulletin ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે અને હું છું આપની સાથે સાદિક કાજલવાલા. દર્શક મિત્રો, સમાજમાં થતા કુરિવાજો અને ખોટા ખર્ચાઓને નાબૂદ કરવા વડોદરા શહેર મુસ્લિમ દૂધવાલા જમાત વેલફેર સમિતિ દ્વારા આજે ન્યાય મંદિર લાલકોટ પાછળ આવેલી અકબરી મસ્જિદ ખાતે સત્તરમાં સમૂહ નિકાહનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં નવ યુગલો આ સમૂહ લગ્નમાં જોડાયા હતા. કાર્યક્રમની શરૂઆત તિલાવતે કુરાન પાકથી કરવામાં આવી હતી. આ પ્રસંગે મૌલાના ખલીલ અહેમદ રાંદેરી સાહેબ, કારી ઝુબેર અહેમદ ભોપાલી સાહેબ ખાસ ઉપસ્થિત રહ્યા હતા અને તેઓએ નિકાહ પડાવ્યા હતા. આ પ્રસંગે દૂધવાલા જમાતના સભ્યો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. અંતમાં કુર્રાહ દ્વારા એક ખુશનસીબ યુગલને ઉમરાની ટિકિટ આપવામાં આવી હોવાનું પણ જાણવા મળ્યું હતું. કાર્યક્રમના અંતે દૂધવાલા વેલફેર સમિતિના વડા મુફ્તી ઇરફાન સાહેબે દુઆ કરતા જણાવ્યું હતું કે સમૂહ લગ્નોથી સમાજમાં થતા કુરિવાજો અને ખોટા ખર્ચાઓનો ઘટાડો થાય છે અને સામાજિક સદભાવના મજબૂત બને છે. ત્યારબાદ સમૂહ લગ્ન પ્રસંગે હાજરી આપનાર તમામ મહેમાનો, અગ્રણીઓ તથા જમાતના સભ્યોનો દિલથી આભાર વ્યક્ત કરવામાં આવ્યો હતો. વડોદરાથી સાદિક કાજલવાલાનો ખાસ રિપોર્ટ.
આજે અમારા દૂધવાળા સમાજનો સમૂહ નિકાહનો પ્રોગ્રામ છે અકબરી મસ્જિદના અંદર. નવ જોડા છે, જેમના ઇન્શાઅલ્લાહ તાલા હજરત મૌલાના ખલીલ અહમદ સાહબ રાંદેરી, જે સુરતથી તશરીફ લાવી રહેલા છે, અને કારી ઝુબેર સાહેબ ભોપાલી આ મહેમાન તરીકે આવેલા છે ને હજરત મૌલાના ખલીલ અહમદ સાહેબ નિકાહ બી પડાવશે. ને આના અંદર ખાસ ખુશીની વાત એ છે કે નવ જોડાના અંદરથી કુર્રા અંદાજી કરીને, ચિઠ્ઠીઓ ઉછાળીને જેનું પણ નામ ખુશનસીબનું નામ નીકળશે એને મક્કા ને મદીના મુનવ્વરાની ઝિયારતનો, ઉમરાનો પૂરો ખર્ચો ઇન્શાઅલ્લાહ તાલા સમાજ તરફથી આપવામાં આવશે.
દૂધવાલા સમાજ તરફથી છેલ્લા કેટલા વર્ષથી આ પ્રોગ્રામ?
અમે અલ્હમ્દુલિલ્લાહ સત્તરમું સમૂહ નિકાહનો પ્રોગ્રામ છે આજે ને ઇન્શાઅલ્લાહ તાલા ઉમ્મીદ છે કે જ્યાં સુધી અલ્લાહ પાક હિંમત અને તૌફીક આપશે, કરતા રહીશું.
અન્ય સમાજને શું મેસેજ આપો?
દરેક સમાજથી અમે એ દરખાસ્ત કરીએ છીએ કે આવા સમૂહ નિકાહ કરવાથી સમાજના અંદરથી જે રસમો રિવાજ છે એ પણ દૂર થશે અને ગરીબો જે છે, મધ્યમ વર્ગના લોકો છે, તે જોડાશે ને બહુ ખર્ચ, મતલબ કે ઓછા ખર્ચના અંદર નિકાહ અને શાદીનો પ્રોગ્રામ પૂરો થશે ને ઘણી બચત થશે કે જેનાથી પોતાના છોકરાઓનું ભવિષ્ય સુધરશે.
આજે અમારા વડોદરા શહેર મુસ્લિમ દૂધવાલા સમાજનું વડોદરા શહેર મુસ્લિમ દૂધવાલા વેલફેર સમિતિ દ્વારા આજે તેર બાર બે હજાર પચીસના રોજ શનિવારના રોજ સત્તરમું સમૂહ લગ્નનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં આ અમે સત્તર વર્ષથી લગાતાર ચાલુ છે અને આજે સત્તરમું છે અને આવતા વર્ષની બી તારીખ અમારા જે પ્રમુખ અને જે અમારા અમીર સાહેબ છે તે આ ડિક્લેર કરશે આ પ્રોગ્રામના અંતમાં કે આવતા વર્ષ.
આજે અમારા તે સત્તરમાં સમૂહ લગ્નમાં નવ જોડા અને જોડા દુલ્હા અને દુલ્હનના જોડા કર્યા અને નવ સમૂહ લગ્નમાં નવ જણ જોડાયા છે. તેમના આજે લગ્ન સમૂહ લગ્નમાં એમના નિકાહ પડાવવામાં નવ જણના પડાવવામાં આવશે. અને આ કાર્યક્રમમાં અમારું વડોદરા શહેર મુસ્લિમ દૂધવાલા જમાત વેલફેર સમિતિ દ્વારા અમારા વડોદરા શહેર મુસ્લિમ દૂધવાલા જમાતના જે લોકો છે, જે અમારી દરેક સ્થળો પર જે મોટા મોટા પાણીગેટ, નાગરવાડા, ન્યાય મંદિર, યાકુતપુરા, ફતેપુરા જે વિસ્તારમાં અમારી જે દૂધવાલા સમાજ બિરાદરીના લોકો રહે છે, અમારું વડોદરા શહેર મુસ્લિમ દૂધવાલા સમાજ વેલફેર સમિતિ દ્વારા એક જ મેસેજ અને અમારા જે બી અમારા સમાજના ઉલમાએ કિરામ અને જે લોકો છે એમનો એક જ ઉદ્દેશ છે કે ભાઈ ખોટા ખર્ચાથી બચે અને સાદગીથી જે અમારા પૈગંબર સાહેબે જે રીતે અમને કહેવામાં આવ્યો એ રીતે નિકાહ કરે એવું છે. આ સમૂહ લગ્નમાં અમે આ વર્ષથી એક સ્કીમ આપવામાં આવી છે કે ભાઈ નવ જોડા છે, નવ જોડામાંથી અમારા જે ઉલમાએ કિરામ જે બહાર છે એમના દ્વારા એક ડ્રો કરવામાં આવશે અને એ ડ્રોમાં એક કપલને, એક જોડાને એને ઉમરાનું પેકેજ આપવામાં આવશે, જે સમિતિ દ્વારા એમનો પૂરેપૂરો ખર્ચો આપવામાં આવશે. મારો પરિચય વડોદરા શહેર મુસ્લિમ દૂધવાલા જમાતના સભ્ય નૂર નૂરભાઈ ઇલાયચીવાલા.
मिसल है तैबा ये सोना है हम नामहरमों से अपने ताल्लुक न जोड़िए, नामहरमों से अपने।
मोहतरम हजरात, अब हम हमारे जलसे की और निकाह की मजलिस की कार्रवाई को आगे बढ़ाते हुए ये आप इनके मुसन्निफ हैं और हजरत वाला मौलाना खलील साहब।
हुआ एक मजबूर का सारा बिगड़ा हुआ बन गया जिनकी बरकत से काम उन पे।
हमारी शैक्षणिक समिति जो मरहूम यूसुफ भाई भी थे और उनके साथी भी थे, जिनके घरों के अंदर कोई न कोई वजह से।
इस वीडियो को लाइक करें, हमारे चैनल को सब्सक्राइब कर बेल आइकन ज़रूर प्रेस करें।